Vadodara માં Zee 24 કલાકના ભારે વાહનો અંગે Reality check. ભારે વાહનો પર પ્રતિબંધ છતાં બે રોકટોક પ્રવેશ કરે છે. શહેરમાં ટ્રાફિક પોલીસની કાર્યવાહીની પણ અસર જોવા મળી. સુશેન જ્યુપિટર ચાર રસ્તા પર ઓછી સંખ્યામાં ડમ્પર જોવા મળ્યા છે. ટ્રાફિક પોલીસની કામગીરીથી ડમ્પર ચાલકોમાં ફફડાટ જોવા મળ્યો. મહત્વનું છે કે અક્ષર ચોક પાસે રેતીના કોન્ક્રીટ મિક્સ મશીને બે યુવતીઓને કચડી મોતને ઘાટ ઉતારી હતી, જેના પછી ટ્રાફિક પોલીસ વધુ કડક બની છે. જો કે ટ્રાફિક જંકશન પર ટ્રાફિક પોલીસનો એક પણ કર્મચારી જોવા ન મળ્યો. માત્ર ટીઆરબી જવાન જ ટ્રાફિકનું સંચાલન કરી રહ્યા છે. ટ્રાફિક પોલીસે 5 દિવસમાં 50થી વધુ ડમ્પર, મિક્સર મશીન સહિત અનેક ભારે વાહનોને જપ્ત કર્યા છે.
Vadodara માં 5 દિવસ પહેલા અક્ષર ચોક પાસે રેતી કોન્ક્રીટ મિક્સર મશીનના વાહન ચાલકે ટુ વ્હીલર પર જતી બે મહિલાઓને અડફેટે લઈને તેમને કચડી નાખી હતી અને તેમાં તે બંને મહિલાઓનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ ટ્રાફિક પોલીસ સફાળી જાગી અને 5 દિવસ સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ દ્વારા જે છે તે ડ્રાઈવ કરવામાં આવી હતી અને જે હેવી વ્હીકલ જે શહેરમાં પ્રવેશતા હતા પ્રતિબંધિત સમયે તેવા હેવી વ્હીકલને અટકાવીને તેમની સામે કાર્યવાહી કરી છે. 5 દિવસમાં 50થી પણ વધુ જે ભારદારી વાહનો છે, જેમાં ડમ્પર, રેતી, કોન્ક્રીટ મિક્સર મશીન, ટ્રક સહિત અનેક જે ભારદારી વાહનો છે તે જે છે તેને પકડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે હજુ પણ જે ટેમ્પો છે, જે પણ ભારદારી વાહનમાં ગણવામાં આવે છે, તે પણ પ્રતિબંધિત સમયે અહીંયાથી શહેરમાં પ્રવેશ કરી રહ્યો છે. અત્યારે શહેરમાં પ્રવેશવાનો સમય નથી, છતાં પણ બે રોકટોક અત્યારે આ જે વાહન છે તે અહીંયા પ્રવેશ કરી રહ્યો છે. એટલે કહી શકાય કે અમુક જે વાહન ચાલકો છે તેઓ હજુ પણ નથી સુધર્યા. ટ્રાફિક પોલીસની 5 દિવસની ડ્રાઈવ બાદ પણ હજુ પણ શહેરમાં રેતી કોન્ક્રીટ મિક્સર મશીન હોય, ડમ્પર હોય કે પછી ટેમ્પો ટ્રક હોય, તે તમામ જે વાહનો છે તે પ્રવેશતા દેખાઈ રહ્યા છે. પરંતુ એટલું ચોક્કસ છે કે ટ્રાફિક પોલીસની જે કામગીરીના કારણે અહીંયા અસર જોવા મળી છે. ભારદારી વાહનના જે માલિકો છે તેમાં ફફડાટ ફેલાયો છે અને તેના કારણે જેટલી સંખ્યામાં ડમ્પરો શહેરમાં પ્રવેશતા હતા, રેતી કોન્ક્રીટ મિક્સર મશીન શહેરમાં પ્રવેશતું હતું, તેની સંખ્યામાં ચોક્કસથી ઘટાડો થયો છે. અને તેના કારણે કહી શકાય કે જો આ જ પ્રકારે ડ્રાઈવ યથાવત રહે તો આ ડમ્પરના કારણે જે મોતના સિલસિલા છે તે અટકશે અને જે નાના વાહન ચાલકો, ટુ વ્હીલર વાહન ચાલકો છે તેમને જીવને રક્ષણ મળશે. ત્યારે આ જ પ્રકારની કામગીરી ટ્રાફિક પોલીસે કરવી જોઈએ. કોઈનો જીવ જાય ત્યાર પછી ન જાગવું જોઈએ, પરંતુ સમયાંતરે આ પ્રકારની કામગીરી કરવામાં આવે તો ચોક્કસથી લોકોના જીવ જતા અટકશે. હાલમાં ખૂબ જ ઓછા વાહનો ભારદારી એવા દેખાઈ રહ્યા છે કે જે પ્રતિબંધિત સમયે શહેરમાં પ્રવેશી રહ્યા છે અને જે લોકો પ્રવેશી રહ્યા છે તેમની સામે ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરી છે. એક ફરીથી બતાવીશ, અહીંયા કેમેરામેન મુકુંદને કહીશ કે આપ આ સર્કલ જોઈ શકો છો કે સુસેન સર્કલ પર છે, મકરપુરામાં ઊભા છે, જ્યાં એક પણ ટ્રાફિક પોલીસના જવાન છે તે નથી દેખાઈ રહ્યા. માત્ર ટીઆરબી પોલીસના જે જવાનો છે, ટીઆરબી જવાન છે, તે જ અહીંયા ટ્રાફિકનું સંચાલન કરતા જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક પીક અવર્સનો ટાઈમ છે અને તેમ છતાં પણ ટ્રાફિક પોલીસના જવાન અહીંયા નથી જોવા મળી રહ્યા. એટલે જો ભારદારી વાહન અહીંયાથી આવે તો તેમની સામે કાર્યવાહી કેવી રીતે કરવી તે પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે ચોક્કસથી પોલીસે હજુ ગંભીર થવું પડશે, ટ્રાફિક પોલીસે, અને હજુ ગંભીર થઈને ભારદારી વાહનો સામે હજુ કડક કાર્યવાહી કરવાની જરૂર છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.